ભગતજી મહારાજની ઓળખાણ આપવી હોય ને, આ સંપ્રદાયની અંદર શું કર્યું એમણે, તો સ્થૂળ રૂપે કોઈ મંદિર નહીં દેખાય, કોઈ કાર્ય નહીં દેખાય, ભગતજી મહારાજનું કોઈ કાર્ય નહીં દેખાય. પણ એક વાક્ય એમના માટે પૂરતું છે. એમણે શું કર્યું? તો એમણે શાસ્ત્રી યજ્ઞ પુરુષદાસ તૈયાર કર્યા. આ એક વાક્ય છે ને આખા સંપ્રદાયને હલાવે એવું છે. અત્યારે હવે ખબર પડે કોણ હતા યજ્ઞ પુરુષદાસ. અક્ષર પુરુષોત્તમ દર્શનની વાત કરીએ છીએ, ભગતજી મહારાજનું ગળું સુકાતું નહીં. શાસ્ત્રોની વાત નતા કરતા, પણ શાસ્ત્ર જે મૂર્તિમાન થયું એ ગુણાતીતાનંદ સ્વામીની વાત કરવામાં ગળું સુકાતું નથી. પેલું આકાશમાં ભડાકા છે. ઉપનિષદોમાં અક્ષરની વાત, પુરુષોત્તમની, ગીતામાં અક્ષર પુરુષોત્તમની, એ બધું ખરું, આકાશમાં ભડાકા છે. પણ એ અક્ષર કોણ? સંપ્રદાયની અંદર શ્રીજી મહારાજ.